નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ન્યૂ સમા વિસ્તારમાં આવેલા કૈલાશપતિ મહાદેવ મંદિર ખાતે સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે દીવડા વિતરણ કરવામાં આવ્યા હતા. અયોધ્યામાં આગામી બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે, સાથે સાથે ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનું લોકાર્પણ કરવામાં આવશે. તે નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. આજે વડોદરાના ન્યૂ સમા વિસ્તારમાં આવેલા કૈલાશપતિ મહાદેવ મંદિર ખાતે સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા દીવડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
બાવીસમી તારીખે રામલલ્લા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી સંતો મહંતોની ઉપસ્થિતિમાં નિજ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. એના ભાગ સ્વરૂપે દેશમાં અલગ અલગ સ્થાનો પર, ગુજરાતમાં અલગ અલગ સ્થાનો પર, વડોદરા શહેર જિલ્લાના અલગ અલગ સ્થાનો પર અનેક કાર્યક્રમ દ્વારા ખૂબ ભક્તિભાવપૂર્વક, ઉત્સાહપૂર્વક બાવીસમીએ રામલલ્લા જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય તો સૌ લોક એક દિવાળી કરતાં પણ વધારે ઉત્સવપૂર્વક એક ભગવાનની ભક્તિ અને આરાધના કરી રહ્યા છે. મારા ઘરે કૈલાશપતિ મહાદેવ મંદિર મારા ઘરની સામે, ત્યાં આજે દસ હજાર દીવડાનું વિતરણ કરવામાં આવ્યું છે. સૌ લોકો પોતાના ઘરે આ દીવડાથી દીપ પ્રગટાવે, દિવાળી જેવું માહોલ કરે, રંગોળી પૂરે, સાથે સાથે સરસ મજાનો પ્રસાદ ભગવાનને ધરાવીએ. અને આવું જિંદગીમાં અવસર આપણે છીએ અને આપણા આપણે અહીંયા પ્રત્યક્ષ માનવ સ્વરૂપે રહ્યા છે, તો આપણે સૌ નસીબદાર છીએ કે આપણને રામલલ્લા બિરાજમાન થવાના છે અને આપણે એ પ્રત્યેક ક્ષણને નિહાળવાના છે. ત્યારે આવો મિત્રો, આપણે સૌ રામલલ્લાની આરાધના કરીએ. જય શ્રી રામ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.